હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, ત્રિમાસિક પરીક્ષા ઓગસ્ટ 2025ની અંદર જે એક ત્રિમાસિક પરીક્ષા લેવાઈ રહી છે, તો વિદ્યાર્થી મિત્રો, એ પ્રમાણે આપણે મોડલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈશું વિદ્યાર્થી મિત્રો, કે તમારી શાળામાં તમારા શિક્ષક કેવી રીતે પ્રશ્ન પૂછશે. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, વિષય છે ગુજરાતી, પ્રશ્ન 1, આપેલા જાહેરાતના આધારે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો. બરાબર છે. જાહેરાત છે મેઘધનુષ્ય ડેરી પાર્લર. એના આધારિત વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણી પાસે પ્રશ્નો છે, પ્રશ્નોની ચર્ચા કરીએ. તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. બીજું છે, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે. આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. મેઘધનુષ્ય ડેરી ક્યાં આવેલી છે? તો મેઘધનુષ્ય ડેરી નવા નરોડા, અમદાવાદ ખાતે ઉમેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. ત્યારબાદ ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગે આપવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન 1 બ, આપેલા ફકરામાં ગુજરાતીમાં અનુવાદ કરો. ફકરો છે, The cow is a domestic animal. It is a found worldwide, various size, shapes and colors. The cow is gentle and friendly animals. The cow's milk is rich source of high quality. આ વાક્યનું આપણે ગુજરાતી વિદ્યાર્થી મિત્રો કરવાનું છે. તો ગુજરાતી છે, ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકાર, કદ અને રંગમાં વિશ્વભરમાં જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન 2 અ ની. પ્રશ્ન 2 અ, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પ્રશ્નોના ઉત્તર લખો. સૌના હૃદયમાં ન્યાયની નીતિ રૂપે કોણ વસે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રામ, એટલે કે ઓપ્શન સી છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સરકારી દવાખાનું ગામ ચોરીના ઓરડામાં શરૂ કરવાનું હતું. બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ધરમપુરના ઘણા કુટુંબોમાં લેખકના બાપનું સ્મૃતિ રૂપે કોની જાણીતું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રમલી ગાય. ચોથો છે, કવિએ કોના જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હિમાચલના. પાંચમો પ્રશ્ન છે, લેખકની ગાય સ્વભાવે કેવી હતી? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ગરબડી હતી. લેખકની ગાય સ્વભાવે કેવી હતી? ગરબડી હતી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3 છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો જ છે, ખાલી જગ્યા કામો કર્યા છતાં એ રહ્યા હંમેશા નિર્લપ. તો સઘળા કામો. બીજો પ્રશ્ન છે, સેવા કરવા માટે આથી વધારે સારું સ્થળ ક્યાં જડે છે? ત્રીજો પ્રશ્ન છે, બોડી ગાય ખાલી જગ્યા પ્રજાતિના સફેદ રંગની ગાય હતી. તો કાઠિયાવાડી. ચોથો પ્રશ્ન છે, અહીંયા ઊભા તો ખાલી જગ્યા જશું. તો જીવન જય જયકાર. તો મોત. પાંચમો પ્રશ્ન છે, ગામ લોકો હાકારમાં માથું બોલાવીને ખાલી જગ્યા આપતા. તો સંમતિ આપતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો છે, અહિંસાનો શું અર્થ થાય? તો જવાબ છે, મન, વાણી અને કર્મથી હિંસા ના કરવી તેને અહિંસા કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, ગામથી સ્ટેશન કેટલું દૂર હતું? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ગામથી સ્ટેશન 16 કિમી દૂર હતું. ત્રીજો પ્રશ્ન છે, બોડી ગાયનું પૌત્રીનું નામ શું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બૌડી ગાયનું પૌત્રીનું નામ રમલી ગાય છે. ચોથો પ્રશ્ન છે, બંધુને શું ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે? તો બંધુને ભીડેલા દ્વાર ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે. પાંચમો પ્રશ્ન છે, ડૉક્ટર પોતાની જાતને શું ઠપકો આપવા લાગ્યો? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર પોતાની જાતને ઠપકો આપવા લાગ્યો કે તેના માણસો ઓળખવામાં થાપ ખાઈ ગઈ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન 4 બ. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. કવિ કેવી રીતે ચાલવાનું કહે છે? કેમ? કવિ નેક થઈને રંગ રાગ છોડીને ભેખ ધારણ કરીને હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે, કારણ કે રાષ્ટ્રના લોકો ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. બીજો પ્રશ્ન છે, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો છો? તો બોડી ગાય પોતાની પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદી ગંદુ ખાતી નથી કે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમતી હશે. ત્રીજો પ્રશ્ન છે, 16 કિલોમીટર કાપતા ડૉક્ટરનો દમ સાથી નીકળી ગયો.
ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. રસ્તો નદી નાળાવાળો હતો. ગામમાં જવા મોટર, બસ કે ગાડાની કશી સગવડ ન હતી. ઘોડા ઉપર સામાન મૂકીને પહેલીવાર ડૉક્ટરે મુસાફરી કરી, તેથી તેમનો દમ નીકળી ગયો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 5 અ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. કૃષ્ણ, તો એની પણ જોડણી છે કિલોમીટર, વડ સાવિત્રી, અવિચલ. આ બધાની સાચી જોડણી લાલ અક્ષરથી લખેલી છે, વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો. ત્યારબાદ આપણી પાસે આવે છે પ્રશ્ન 5 બ, નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દો લખો. બરાબર છે. પોકાર તો ફરિયાદ, ગાય તો સુરભી, નદી સરિતા, રક્ષણ રખવાડી. ત્યારબાદ પ્રશ્ન 5 ક, નીચેના શબ્દોનો વિરોધાર્થી શબ્દો લખો. પવિત્રતા, અપવિત્રતા, પસંદ, નાપસંદ, નિયમિત, અનિયમિત, વિચલ, અવિચલ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન 5 ડ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. કોઈ બાજુના અતિપાના વિનાનો વચલો માર્ગ, તો મધ્ય માર્ગ. દેવદેવીની આરતી, ભસ્મ વગેરે લેવા તે આસકા. પ્રશ્ન 5 ઈ, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. કાળા પાણીની સજા, દેશ નિકાલની સજા. અંગ્રેજના સમયમાં સ્વતંત્રતા સેનાનીઓની કાળા પાણીની સજા થતી હતી. ઋણ અદા કરવું, ફરજ ચૂકવવું, ફરજ અદા કરવી. મા બાપ પ્રત્યે ઋણ અદા કરવું એ દરેક સંતાનની ફરજ હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું એક મોડલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.